શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદી વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવેશાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરૈર્વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા. શ્રી Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. Pramukh swami મહારાજની જય. Mahant Swami મહારાજની જય. Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી લિખિત ભક્ત ચિંતામણી ગ્રંથના પારાયણનો લાભ, ગ્રંથનો પરિચય આપણે સામાન્ય રીતે પ્રાપ્ત કર્યો. તેના રચયિતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીની વાત પણ આપણે જાણી અને આ ગ્રંથના બીજા પ્રકરણમાં નિષ્કુળાનંદ સ્વામીએ જે સંતના લક્ષણો અને મહિમાની વાત ઉચ્ચારી છે એની પારાયણ આપણે શરૂ કરેલી. તેમાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ જે લખ્યું કે સાચા સંત એ કેવા હોય, તેવા સંત સદા શુભમતી, જગત દોષ નહીં જેમાં રતિ, આપે સૌને હિત ઉપદેશ, એવા સંતને નામું હું શીશ. આ વિષયક આપણે વિચારણા ગઈકાલના દિવસે કરી કે સાચા સંતના લક્ષણો પરમ પૂજ્ય Pramukh swami મહારાજ જેવા સંતમાં આપણને દ્રષ્ટિગોચર થાય છે. જ્યાં ગુણાતીત સંત પરંપરા આપણને પ્રાપ્ત થઈ છે એનું દર્શન એ આ પરંપરામાં આપણને જોવા મળે છે. એ લક્ષણોની વિશેષ યાદી આપતા નિષ્કુળાનંદ સ્વામી આગળ ઉચ્ચારે છે કે સદગુણના સિંધુ ગંભીર, સ્થિર મતિ અતિશય ધીર, માન અભિમાન નહીં લેશ, એવા સંતને નામું હું શીશ.
જે સાચા સંત છે એની આ એક આગળ વ્યાખ્યા આપણને આપવામાં આવી કે સદગુણના સિંધુ ગંભીર, કે સાચા સંત પોતે સદગુણના સાગર છે અને જેમ સમુદ્ર ધીર ગંભીર હોય તેમ એવા સંતનું જીવન પણ એ ધીર ગંભીર જોવા મળે છે. પરમ પૂજ્ય Pramukh swami મહારાજની સ્તુતિનો શ્લોક એ દેશ પરદેશની અંદર રોજ ગાવામાં આવે છે અને એની શરૂઆતમાં જ લખ્યું છે કે શોભો સાધુ ગુણે સદા સરળને જગતે અનાસક્ત છો. અને એ વર્ણનની અંદર આવે છે કે એ સદગુણના સિંધુ છે, એવા એ સદગુણ સાગર છે. તો આવી પ્રકારના એ Pramukh swami મહારાજ આગળ વાત લખી કે સ્થિર મતિ અતિશય ધીર, કે જે સંત છે એની મતિ શુભ તો હોય છે પરંતુ સાથે સ્થિર પણ હોય છે. સ્વામી શ્રી પોતે વિચરી રહેલા, એમાં કણબી પાલ્લી ગામથી સ્વામીએ વિચરણની શરૂઆત કરી અને રાજગઢ પહોંચ્યા. ત્યાંથી પછી ટીંબીના પાટીએ થઈ અને હાલોલ એ પોતે આવી પહોંચ્યા. આ હાલોલની અંદર એ વખતે પ્રભુદાસભાઈ નામના એક હરિભક્ત હતા. ગામમાં એ પોતે એક જ સત્સંગી, પરંતુ એમને અત્યંત ઉત્સાહ કે Pramukh swami મહારાજ આપણા આંગણે પધારે છે તો ધામધૂમથી એમનું સ્વાગત થવું જોઈએ. અને એના માટે તેઓ એક સુંદર બગી પણ લઈ આવ્યા. આખા ગામની અંદર જાહેરાત કરી કે આ રીતે બધા આ લાભ લેવા માટે પધારજો. પરંતુ જ્યારે નગરયાત્રાની શરૂઆતનો સમય થયો તો તે વખતે બગીની અંદર Pramukh swami મહારાજ બિરાજ્યા, સાથે ડૉક્ટર સ્વામી હતા અને નારાયણ ભગત, હાલ પૂજ્ય વિવેક સાગર સ્વામી. આગળ નગરયાત્રામાં ત્રણ હરિભક્ત, એક તો આ યજમાન પ્રભુદાસભાઈ પોતે, બીજા એક ઈશ્વરભાઈ ચીકણીવાળા હતા અને ત્રીજા એક યુવક હતા કિરીટભાઈ પટેલ, અને પાછળ સ્વામીજીની ગાડી હતી, તેમાં ત્રણ સેવકો. હવે આ પ્રકારની કેવી નગરયાત્રા લાગે? કોઈ પણ વ્યક્તિને અપમાન જેવું આમાં તો લાગે, ધામધૂમની તો કોઈ વાત જ નહોતી. છતાં પણ લેશ ક્ષોભ પામ્યા સિવાય Pramukh swami મહારાજ એક ભક્તનો ભાવ પૂરો કરવા માટે એ નગરયાત્રાની અંદર બિરાજમાન રહ્યા અને જ્યાં એ ભક્ત પોતે લઈ ગયા ત્યાં બધે વિચરી અને પછી ઉતારે પહોંચ્યા. હવે આ જે પ્રસંગ બન્યો છવ્વીસ ડિસેમ્બરે, તો એના ત્રેવીસ દિવસ પહેલાં જ તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ Pramukh swami મહારાજના વરદ હસ્તે અમદાવાદની અંદર ભવ્ય દીક્ષા સમારોહ થયેલો. એની અંદર એમણે લગભગ છપ્પન એક યુવાનોને દીક્ષા આપેલી. તે જ વખતે અમદાવાદ મંદિર ઉપર કળશ ચડ્યા તો એનો ભવ્ય કળશ મહોત્સવ થયેલો.
અને એના ઉપક્રમે અમદાવાદના રાજમાર્ગો પર ભવ્ય નગરયાત્રા નીકળેલી, લાખો માણસો જોવા માટે એકત્રિત થયેલા. હવે એના ત્રણ એક અઠવાડિયા પછીનો જ આ પ્રસંગ, પણ એ બંને નગરયાત્રાઓમાં Pramukh swami મહારાજનું મુખારવિંદ જો નોંધવામાં આવે તેમાં કોઈ રેખા માત્રનો ફરક પડ્યો નહોતો. ભવ્ય નગરયાત્રા હોય કે આવું સામાન્ય સન્માન, છતાં પણ બંનેની અંદર એમની મતિ એ સ્થિર રહેલી. તો અહીંયા જે સ્વામીએ લખ્યું કે સ્થિર મતિ અતિશય ધીર, એ એમના જીવનની અંદર એ હંમેશા સૌને દર્શન થતું. ઓગણીસો સિત્યોતેરનો વિદેશ પ્રવાસ પૂર્ણ કર્યા બાદ સ્વામીશ્રી મુંબઈ પરત ફર્યા. ત્યાં આગળ એમણે થોડીક માંદગી ગ્રહણ કરી, એને લીધે આરામની અંદર ઘણા દિવસો પસાર થયા. ત્યાર પછી વિચરણ કરતાં કરતાં Pramukh swami મહારાજ અટલાદરા પધારેલા અને અટલાદરામાં તારીખ ત્રીજી માર્ચ ઓગણીસો અઠ્યોતેરના દિવસે વડોદરા નાગરિક સંઘ દ્વારા એમનો ભવ્ય સન્માન સમારંભ યોજાયેલો. વિદેશની અંદર હિન્દુ ધર્મ, ભારતીય સંસ્કૃતિનો આવો વિજય ધ્વજ ફરકાવીને Pramukh swami મહારાજ પધારેલા, એટલે સમગ્ર વડોદરાવાસીઓને ઉત્સાહ હતો કે એમનું ભવ્ય આપણે સ્વાગત કરવું. અને એ નિમિત્તે આ સુંદર સભા પણ ગોઠવાયેલી. એમાં શહેરના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત ઘણા બધા સામાજિક મહાનુભાવો પણ એકત્રિત થયેલા. હવે એ વખતે ચાલુ પ્રવચનમાં મહીજી નામની એક વ્યક્તિ એ બરાબર આમ મંચ સામે આવીને ઊભી રહી. આ મહીજી એકદમ સાવ સાધારણ વ્યક્તિ અને મંદિરની અંદર રહીને નાની મોટી સેવાઓ કર્યા કરે, કોઈ એને ગણતરીમાં પણ ન લેવું એનું વ્યક્તિત્વ. અને ખબર નહીં કોણ જાણે ક્યાંથી સૌની નજર ચુકાવતા ચુકાવતા એ સ્વામી બાપાની સામે આવીને ઊભી રહી ગઈ. હવે કોઈ પણ આમ ગમે તેવો ઠરેલ વ્યક્તિ હોય એના મગજનું પણ સંતુલન જતું રહે એવી આ વાત હતી. આપણને વિચાર આવે કે ભાઈ આને ભાન પડતું નથી, આ સભા ચાલે છે, બધા માણસો બેઠા છે, હવે એક શાનદાર મોભાદાર સમારંભ છે અને આ વચ્ચે આવીને ઊભો રહી ગયો. પરંતુ Pramukh swami મહારાજ આવી હરકતથી પણ લેશ વિચલિત થયા નહીં અને એમણે પેલો મહીજી સામે આવીને ઊભો રહ્યો તો પ્રેમથી એને બોલાવ્યો કે મહીજી આવ્યો, કેમ છે એમ ખબર અંતર પૂછ્યા. સંતાનને બોલાવતી વખતે માતાના મોંમાંથી જે મમતા ટપકે એવી જ મમતા ભર્યા આ શબ્દો સ્વામીશ્રીએ ઉચ્ચાર્યા. તો જો એમની ક્ષમતા, એમની આ મમતાનું દર્શન જોઈને સૌ દંગ રહી ગયા કે જેમનું આ સન્માન સમારંભ છે એ વ્યક્તિ આટલા સમત્વ ભાવથી તો વર્તે છે. એ મેયરને જે પ્રેમથી મળ્યા એ જ પ્રેમથી આવા એક સામાન્ય મજૂર જેવી વ્યક્તિને પણ મળ્યા, પરંતુ સાથે એમની સ્થિર મતિ એનો પણ અનુભવ થયો.
કે લેશ પણ કંટાળો નહીં, કોઈ અણગમો નહીં, કોઈ ક્રોધ નહીં, અને શાંતિથી સ્વામી આને આશીર્વાદ આપીને વળી પાછું પોતાનું પ્રવચન આગળ ચલાવ્યું. તો કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં સ્વામીશ્રીની સ્થિતિ એ હંમેશા એક જ રહેતી. સન ઓગણીસો છોતેરમાં Pramukh swami મહારાજે ભગવાન Swaminarayan ના દ્વિશતાબ્દી મહોત્સવનો ભવ્ય પ્રારંભ તારીખ નવમી એપ્રિલના રોજ કર્યો અને એ દિવસે જે ભગવાન Swaminarayan ના પ્રાસાદિક સ્થાનો, મંદિરો, એના એ પોતે દર્શન કરવા માટે નીકળ્યા. એમાં એક મંદિરમાં Pramukh swami મહારાજ પધાર્યા અને ઠાકોરજીના દર્શન કરી રહેલા. તે વખતે ત્યાંના જે સ્થાનિક પૂજારી, એના મનમાં જે કંઈ પીડા હશે, પૂર્વગ્રહ હશે, એવા સળવળ્યા કે સેંકડોની મેદનીમાં દર્શન કરતા Pramukh swami મહારાજનું એ અપમાન કરવા લાગ્યા કે તમે આમ છો ને તેમ છો ને ઘણું બધું બેફામ એ પોતે બોલ્યા. જે બોલ્યા એમાં કોઈ સત્ય નહીં, કોઈ તથ્ય નહીં, ભારોભાર પીડા અને પૂર્વગ્રહ કોઈને પણ અનુભવાય. આવા સંજોગોમાં Pramukh swami મહારાજ એ લેશ પણ સમતોલા ગુમાવ્યા વિના સ્થિર રહીને દર્શન કરતા રહ્યા. જે વ્યક્તિ ઉકળાટ કાઢતી હતી એના પ્રત્યે પણ કોઈ રોષ નહીં, દોષ નહીં. આવું એમનું અપમાન જોઈને સ્વામીશ્રીની સાથે જે કંઈ હરિભક્તો હતા એ બધા સમસમી ઉઠ્યા, પરંતુ સ્વામીશ્રીએ તેઓને પણ આંખની સામે શાંત રહેવાનો આદેશ આપ્યો. બાકી જે પેલી વ્યક્તિ ઉકળાટ કાઢતી હતી, આક્ષેપો નાખતી હતી, એનો જવાબ સચોટ રીતે આપી શકે ક્ષમતા હરિભક્તોની હતી. છતાં પણ Pramukh swami મહારાજે કોઈને એક હરફ સુદ્ધા બોલવા દીધો નહીં અને સઘળું અપમાન શાંતિથી ખમી લીધું. એમને તો દર્શન સાથે કામ હતું એટલે ભગવાનના દર્શન થઈ ગયા. પછી એ સ્થાનમાં બીજા પણ જે કંઈ ભગવાન Swaminarayan ના પ્રાસાદિક સ્થાન હતા, વસ્તુઓ હતી, ત્યાં દર્શન કરવા માટે સ્વામી બાપા નીકળ્યા. જાણે કંઈ અપમાન થયું જ નથી. હવે એ સમયે એ જે મંદિરમાં જે બ્રહ્મચારી અપમાન કર્યું તો એના જે મુખ્ય બ્રહ્મચારી હતા એમણે Pramukh swami મહારાજને જોયા એટલે તરત જ પોતાના આવાસમાં બોલાવ્યા. એમને કે એવો ખ્યાલ નહીં કે મારા શિષ્ય દ્વારા Pramukh swami મહારાજ સાથે આવો ગેરવર્તાવ થઈ ગયો છે, અણછાજતું વર્તન થઈ ગયું છે, વગર વાકે આટલું બધું અપમાન Pramukh swami મહારાજનું એણે કરી નાખ્યું. એનાથી એ મુખ્ય બ્રહ્મચારી તો બેખબર હતા, પરંતુ જ્યારે વાતચીત શરૂ થઈ તે વખતે કોકના દ્વારા ઘટસ્ફોટ થયો કે ભાઈ તમારા જે શિષ્ય છે એમના દ્વારા આજે આ પ્રકારનું બેહુદું વર્તન થઈ ગયું. તો એ સાંભળીને જે આ મુખ્ય બ્રહ્મચારી હતા એમને જરા માઠું લાગ્યું અને એમણે Pramukh swami મહારાજની ક્ષમા યાચના કરી કે મારા શિષ્ય દ્વારા આવી પ્રકારની હરકત થઈ ગઈ છે તો આપ દરગુજર કરજો. તે વખતે Pramukh swami મહારાજ બોલ્યા કે અપમાનનું તો અમારા મનમાં કાંઈ નથી, અને આવા ઘણા બધા અપમાનોના તો ઢોલા અમારા માથે વાગ્યા છે. અને એ વખતે સ્વામીશ્રીએ કહ્યું કે અમે તો રીઢા થઈ ગયા છીએ અપમાન સહન કરીને. આવી વાત કરી અને સ્વામીશ્રી પોતે આ બાબત ઉપર ત્યાંને ત્યાં પડદો પાડી અને મહારાજના ચરિત્રોની મહિમાની વાતો આ વાર્તાલાપમાં સંભળાવી અને પછી ત્યાંથી વિદાય થયા. તો જો આ સ્થિર મતિ, જેણે અપમાન કર્યું છે એના સંબંધી પણ કોઈ કાર્યવાહી નહીં, એના માટે કોઈ પણ પ્રકારનું નિવેદન નહીં, એના તરફ કોઈ અણગમો નહીં, કશું જ નહીં, જાણે કંઈ બન્યું જ નથી. તો આ પ્રકારની Pramukh swami મહારાજની સ્થિતિ હતી કે સ્થિર મતિ અતિશય ધીર. ગમે તેવા પ્રસંગો માન અપમાનના જય પરાજયના બને, પરંતુ એમનું રૂવાડું પણ ફરકતું નહીં. જેમ રામાયણની અંદર કહેવામાં આવ્યું છે કે જ્યારે રામચંદ્રજી ભગવાનને રાજ્યાભિષેકની જાહેરાત થઈ તે વખતે બધા જ અયોધ્યાવાસીઓમાં આનંદ ઉલ્લાસ છવાઈ ગયો અને તે વખતે વાલ્મીકીએ આ પ્રકારે ભાઈ રામચંદ્ર ભગવાન એ કેવા દેખાતા એનું કંઈક ચિત્ર નોંધી લીધું. અને પછી થોડાક સમયમાં આપણે જાણીએ છીએ કે રાજ્યાભિષેકની જગ્યાએ એમને તો વનવાસની આજ્ઞા આવી ગઈ અને તે વખતે પણ રામચંદ્રજી ભગવાન કેવા હતા એ નોંધાયું. અને એના આધારે સંસ્કૃત સાહિત્યમાં શ્લોક લખવામાં આવ્યો છે કે આહુસ્તસ્ય અભિષેકાય વિસૃષ્ટસ્ય વનાય ચ ન મયા લક્ષિતસ્તસ્ય સ્વલ્પોપી આકાર વિભ્રમઃ. કે જ્યારે અભિષેક રાજ્યાભિષેકના માટે આહ્વાન આપવામાં આવ્યું તે વખતે અને જ્યારે વનમાં જવાનું કહેવામાં આવ્યું તે વખતે રામચંદ્ર ભગવાનની જો તસવીર સરખાવવામાં આવે તો ન મયા લક્ષિતસ્તસ્ય સ્વલ્પોપી આકાર વિભ્રમઃ, એક લેશ પણ મુખ રેખા એ વંકાઈ નહોતી. તો રામચંદ્ર ભગવાનની આવી એક સ્થિર મતિ હતી, એનો આ દાખલો નોંધાયો છે શાસ્ત્રોમાં. તો એ જ પ્રકારે Pramukh swami મહારાજના જીવનમાં પણ આવી સ્થિર મતિના પ્રસંગો આપણને જોવા મળે છે. તો એ સંતનું જે લક્ષણ છે એમણે પોતાના જીવનમાં ચરિતાર્થ કરી બતાવેલું. જ્યારે ગાંધીનગરના અક્ષરધામ પર આતંકવાદી હુમલો થયો ત્યારે ઘણા બધાને લાગી આવેલું અને ઘણી બધી સમાજની અંદર પણ એ પ્રકારની ભાવના પ્રવર્તી ગયેલી, પરંતુ Pramukh swami મહારાજ સ્વયં શાંત રહ્યા, સ્થિર રહ્યા અને સમગ્ર સમાજને પણ એમણે સ્થિર રાખ્યો. એ વખતે એમણે જે આ સંતત્વ દાખવ્યું એ જોઈને એક લબ્ધ પ્રતિષ્ઠ લેખક તો એવું બોલી ગયા કે આ સમયમાં જો Pramukh swami મહારાજના મુખેથી કોઈ એકાદ શબ્દ પણ એવો નીકળી ગયો હોત તો હજારો માણસોને યાતના સહન કરવાની આવત. પરંતુ ગુજરાતમાં જે શાંતિ જળવાઈ રહી એ Pramukh swami મહારાજની સ્થિર મતિનો આ પ્રતાપ, એમની સાધુતાનો આ પ્રભાવ. તો અહીંયા જે સ્થિર મતિ અતિશય ધીર એની વાત લખી, એ સંત લક્ષણ એમનામાં પૂર્ણપણે ઝળહળતું હતું. ત્યાર પછી આગળ નિષ્વાન સ્વામી લખે છે કે માન અભિમાન નહીં લેશ, એવા સંતને નામું હું શીશ. કે આવા સંતના જીવનમાં કોઈ પ્રકારનું માન અભિમાન નથી હોતું. કાર્ય મોટા મોટા સંપન્ન કર્યા હોય છતાં પણ એનો કોઈ અહંકાર નહીં, કે આ મેં કર્યું એવી કોઈ ભાવના નહીં. Pramukh swami મહારાજે સન ઓગણીસો એક્યાસીમાં ભગવાન Swaminarayan નો દ્વિશતાબ્દી મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવ્યો. જાણે સમગ્ર સમાજને ઉત્સવ ઉજવણીની એક નવી દિશા આ મહોત્સવ દ્વારા એમણે પોતે આપી દીધી. મહોત્સવ કેવા હોય એનું દિગ્દર્શન એ આ ઉત્સવ દ્વારા એમણે કર્યું અને એ ઉત્સવમાં જે કોઈ આવ્યા એમણે મોફાટ પ્રશંસા એ ઉત્સવની અને સ્વામીશ્રીની બંનેની કરેલી. હવે એવા સમયની અંદર આ ઉત્સવના જ એક ભાગરૂપે ભારત સાધુ સમાજનું પણ અધિવેશન યોજવામાં આવેલું. એમાં ત્રણેક દિવસ સુધી અધિવેશન ચાલેલું. એની એક સભા અમદાવાદના શાહીબાગ મંદિરે યોજાયેલી અને તે વખતે જૂનો સભા મંડપ હતો મંદિરનો, ત્યાં આગળ આ સભાનો મંચ હતો અને સામે બધા શ્રોતાઓ બેઠેલા. જ્યારે Pramukh swami મહારાજ સભાની અંદર પધાર્યા ત્યારે મંચ ઉપર તો બધા જે કંઈ આમંત્રિત મહાત્માઓ હતા એ ગોઠવાઈ ગયા હતા. એમણે જે પ્રમાણે એમને સૂચના આપવામાં આવી હશે એ પ્રમાણે સ્થાન લઈ લીધેલું. તેને કારણે મંચ પર બેસવા માટે કોઈ જગ્યા બચી નહોતી. તો Pramukh swami મહારાજે કોઈને પણ લેશ પણ જણાવ્યા વિના ખૂણાની અંદર સ્થાન લઈ લીધું. અને એ ખબર જ્યારે બધા આમંત્રિત મંડલેશ્વરો મહામંડલેશ્વરોને પડી ત્યારે બધાએ કહ્યું કે નહીં નહીં સ્વામીજી, આપ ઇધર બીચ મેં આકર બિરાજો, કે તમે તો આ મુખ્ય યજમાન છો અને આપના માંડવા નીચે અધિવેશન થાય છે, તો આપે તો મધ્યમાં બેસવું જોઈએ. ત્યારે સ્વામીશ્રીએ ખૂબ નમ્રતાથી કહ્યું કે ના, હું અહીંયા બેઠો છું, બરાબર છે. પરંતુ બધા જ એમને આગ્રહપૂર્વક મંચમાં મધ્ય લઈ આવ્યા. પણ સ્વામીશ્રીએ કંઈ ઉહાપો કર્યો નહીં, કે એમને કંઈ એવું લાગી પણ ના આવ્યું, એ કંઈ ઊભા ન રહ્યા કે ભાઈ જગ્યા થાય પછી આપણે જઈએ. તો જો આ માન અભિમાન નહીં લેશ, તો આ રીતે કોઈ પણ સંજોગોમાં એમના જીવનની અંદર માન અભિમાનની વાત એ હતી જ નહીં. આસનથી એમને કોઈ આવી રીતે માન અપમાન જેવું ન લાગે, કોઈ વ્યવસ્થા બાબતે એમને માન અપમાન જેવું ન લાગે, અને આ રીતનું આખું એમનું સમગ્ર જીવન એ નિર્માનીપણે એમણે પોતે વિતાવ્યું. તારીખ સોળ જૂન ઓગણીસો એંશીના રોજ Pramukh swami મહારાજ આફ્રિકામાં વિચરણ કરતા હતા અને માંઝા પધારેલા, અને ત્યાં આગળ આ દિવસે એમનો પ્રમુખ વર્ણી દિન હતો.
અને પ્રમુખ વર્ણી દિનની સભાની અંદર ખૂબ સુંદર બધો કાર્યક્રમ સંતો ભક્તોએ ગોઠવેલો. હવે તે સમયે સ્વામીશ્રી તો હંમેશા એમની પ્રકૃતિ એવી રહેતી કે સભામાં સમયસર પધારવાના ખૂબ આગ્રહી. એટલે સ્વામીશ્રીને તો જે સમય આપવામાં આવેલો તે સમયે પોતે તો સભાની અંદર પધારી ગયા, પરંતુ તે વખતે ત્યાં આગળ હજી કીર્તન શરૂ થવાની તૈયારીમાં હતું. ધૂન કીર્તન જે સભાના પ્રારંભમાં થાય એની શરૂઆત જ હતી. અને એ વખતે સ્વામીશ્રી મંચ ઉપર ચડ્યા અને જે સંત ત્યાં આગળ ગાવા માટે બેઠા હતા તો એમની આગળ હજી માઇક આવ્યું નહોતું, એટલે બાજુમાં પડેલું. તો સ્વામીશ્રીએ પોતે જાતે એ માઇક ગોઠવી દીધું. તે જોઈને બધા એકદમ ચકિત થઈ ગયા કે આ નાની સેવા એ Pramukh swami મહારાજે એમના પ્રમુખ વર્ણી દિને કરી. તો જો વ્યક્તિના અંતરમાં અભિમાન હોય, માન હોય, તો આવી પ્રકારનું એ કરી ન શકે. માઇક ગોઠવવા જેવી એક નાની ક્રિયા અને સેંકડો માણસો સભાની અંદર બેસી ગયા હોય અને સમારંભના પોતે મુખ્ય વ્યક્તિ હોય અને એના દ્વારા આવું થાય તે તો ચિત્ર આપણને ક્યાં જોવા મળે બીજે. તો જો આ સ્વામીશ્રીની નિર્માનિતા હતી. જ્યારે પોતે પ્રમુખ પદે બિરાજ્યા તારીખ એકવીસ મે ઓગણીસો પચાસના દિવસે, અને એ દિવસે પ્રમુખ પદે બિરાજ્યા બાદ સભા પૂર્ણ થયા બાદ એમણે પોતે હરિભક્તો જમીને ગયા તો જે એઠા વાસણ બધાના ઉટકી નાખ્યા. તો જે સેવા ભાવના પ્રથમ પ્રમુખ વર્ણી દિને હતી એવી જ સેવા ભાવના એમના જીવનની અંદર આ ત્રીસમા પ્રમુખ વર્ણી દિને, પ્રથમ પ્રમુખ વર્ણી દિને જેવી નમ્રતા એવી જ નમ્રતા એ આ ત્રીસમા પ્રમુખ વર્ણી દિને. ત્રીસ ત્રીસ વર્ષ સુધી નહીં, જ્યાં સુધી પોતે રહ્યા ત્યાં સુધી પાસઠ વર્ષ સુધી એમણે આ પ્રમુખ પદ નિભાવ્યું, પણ આવી નમ્રતાથી. તો આ પ્રકારે માન અભિમાન નહીં લેશ એ એમના જીવનની અંદર આપણને જોવા મળે. ઓગણીસો એંશી બાદ ઓગણીસો એક્યાસીમાં જ્યારે એમનો પ્રમુખ વર્ણી દિન આવ્યો પાંચમી જૂનના રોજ, ત્યારે સ્વામીશ્રી આબુમાં બિરાજમાન હતા અને એ વખતે બધાની સાથે જ શાક ફોલવા માટે બેસી ગયા. તો આજે એમનો પ્રમુખ વર્ણી દિન હતો, છતાં પણ કોઈ પ્રકારનું એનું પદનું માન ન હોય ત્યારે જ આ બધી ક્રિયા એ શક્ય બને. ઓગણીસો ચુમ્મોતેરના રોજ Pramukh swami મહારાજ મોરેશિયસની અંદર પધારેલા અને ચાર ડિસેમ્બર ઓગણીસો ચુમ્મોતેરના આ દિવસે Pramukh swami મહારાજની મુલાકાત મોરેશિયસના વડાપ્રધાન ડૉક્ટર શિવસાગર રામગુલામ સાથે ગોઠવાયેલી. હવે બપોરે આ મુલાકાત ગોઠવાઈ હતી, એની સવારે Pramukh swami મહારાજ એમના ઉતારામાં બિરાજમાન હતા અને પોતાના કામકાજમાંથી પરવાર્યા તો એ રસોડાની અંદર પહોંચી ગયા અને ત્યાં આગળ સંતો જે સેવા કરતા હતા એમને કહ્યું કે લાવો કંઈક કામ હોય તો આપો.
તો આ સેવા ભાવના. હવે સ્વામી બાપાને કોણ સેવા સોંપે? પરંતુ Pramukh swami મહારાજે સ્વયં સેવા શોધી લીધી અને ત્યાં આગળ ચોળી વગેરે ફોલવાનું હતું, એ ફોલવા માટે પોતે બેસી ગયા. તો આ રીતે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ જે લખ્યું, માન અભિમાન નહીં લેશ, એ સંતનું એક મુખ્ય લક્ષણ છે. એ સ્વામીશ્રીના જીવનમાં આપણને હર હંમેશ જોવા મળતું. એમના જીવનમાં એવા કેટલાય પ્રસંગો બન્યા છે કે જેમાં નાનામાં નાની સેવા, સંડાસ બાથરૂમ સાફ કરવા જેવું કામ, એ પણ એમણે પોતે પ્રમુખ પદે હોવા છતાં પણ, અરે ગુરુ પદે હોવા છતાં પણ કર્યું છે. બોચાસણની અંદર Pramukh swami મહારાજ સન ઓગણીસો તોતેરના એપ્રિલ માસમાં પધારેલા. તે વખતે મંદિરમાં રહેતા વૃદ્ધ વડીલ સંતોને મળ્યા બાદ મંદિરનું નિરીક્ષણ કરવા માટે સ્વામીશ્રી નીકળ્યા અને એમાં એક બાથરૂમ આગળથી પસાર થવાનું બન્યું, ત્યારે અંદરથી કંઈ દુર્ગંધ આવતી એમને અનુભવાઈ. એટલે સ્વામીશ્રીએ સાથે જે સંતો ભક્તો હતા એમને કહ્યું તમે આગળ જાઓ, અને પોતે બાથરૂમમાં પ્રવેશ્યા. સૌને એમ કે સ્વામીશ્રીને લઘુશંકા કરવી હશે એટલે ત્યાં પધાર્યા હશે, પરંતુ સ્વામીશ્રીએ બાથરૂમમાં પ્રવેશી બારણું બંધ કરી અને જે કંઈ બગદો હતો એ બધો સાફ કરી નાખ્યો. જ્યારે પોતે બહાર નીકળ્યા ત્યારે એમના વસ્ત્રો ભીના વગેરે જોઈ સૌને થયું કે સ્વામીશ્રીએ તો આ સેવા કરી દીધી. તો જો એમના જીવનની અંદર નમ્રતા, લેશ પણ અભિમાન નહીં કે હું ગુરુ છું, હું પ્રમુખ છું, મારે આદેશ કરીને બધા પાસે કામ કરાવવું. સ્વયં પોતે આવી નાની સેવાઓમાં જોડાઈ જતા. મંદિરોના જ્યારે નિર્માણ કાર્ય ચાલતા હોય ત્યારે એમણે પોતે હાથમાં કોદાળી પાવડા લઈ જમીન પણ ખોદી છે, શ્રમયજ્ઞમાં જોડાયા છે, ધૂળ ભરેલા તગારાઓ પણ એમણે ઉપાડ્યા છે. તો આ બધી પ્રકારની જે વૃત્તિ એમના જીવનમાં જોવા મળતી, એમણે એ પોતે માન અભિમાન નહીં લેશ એનું મૂર્તિમાન દર્શન એ દ્વારા આપણને કરાવ્યું છે. તે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા વાત લખી.